અહેવાલ સન બે હજાર અગિયાર બાર અને સન બે હજાર ચૌદ પંદર નો વિધાનસભામાં આજે મૂકવામાં આવ્યો છે આ કમિટી સીએજી ના મુલકી મહેસૂલી ક્ષેત્ર મહેસૂલ પ્રાપ્તિ સામાન્ય સામાજિક અને સ્થાનિક સ્વરાજની સંસ્થા પાંચ અહેવાલો મળીને એક વિભાગમાં એવા છવ્વીસ વિભાગો એ ભેગા થાય તપાસાય ત્યારે એક અહેવાલ વિધાનસભામાં રજૂ થઈ શકતો હોય છે અમારી આ કમિટી ને બે વર્ષમાં મૂકવાનો મોકો મળ્યો અલગ અલગ પ્રકારે ચાલીસ બેઠકો કરીને ત્રેવીસ ચોવીસ માં છવ્વીસો ને એ જેટલા પેરા અને સેટલ કર્યા છે

વિપક્ષના સભ્ય તરીકે પણ હતા શાસકમાં પણ હતા શૈલેષભાઈ વિપક્ષના સભ્ય તરીકે છે શ્રી ચાવડા પણ જે તે વખતે હતા ભાઈ હેમંતભાઈ પણ આપમાંથી છે તમામ લોકોએ જ્યાં જેવું લાગે ત્યાં એડમિનિસ્ટ્રેશનને ટકોર કરી તપાસવાના હુકમો કર્યા પગલાં લેવાના હુકમો કર્યા ફરી વખત આ પ્રકારનું ન બને રાજ્યનો જનતાનો પૈસો છે એમની પણ અમે ચિંતા કરી સંકલનનું કામ એ પણ મોટું કર્યું આદરણીય નરેન્દ્રભાઈ જે હમણાં સુરતમાં આવ્યા દિવ્યાંગો માટે જ અનાજ આપ્યું મને કહેતા આનંદ થાય છે આ નિર્ણય અમારી પીએસસી કમિટી નો હતો કેન્દ્ર સરકારે તો પરિપત્ર કર્યો હતો પણ રાજ્યમાં સંજોગો અવસાદ એનો અમલ નતો થતો અમે પરિપત્ર કરાવ્યા દુકાને પરિપત્ર કરાવ્યા કલેક્ટર ના કરાવવા લાભાર્થીઓ સુધી પહોંચ્યા માત્ર સુરતમાં અઢી લાખ લોકોને દિવ્યાંગ હોય વૃદ્ધ હોય ગંગા સ્વરૂપ બહેનો હોય એમને અનાજ મફતમાં મળતું હતું અમારા રઘુભાઈ રાણા એ પ્રશ્ન રેસ કરેલો સિકર રાવળજી લાલ ચંદન કરેલો એવા અનેક સંકલનનું કામ કરીને પરિપત્ર કરીને જનતાના હિતના અમે નિર્ણયો કર્યા છે ભલામણો પણ અમે ખૂબ સારી કરી છે જેનાથી ભવિષ્યમાં જે બન્યું છે ન બને અને વહીવટી રીતે એ દિશા નિર્દેશો આપ્યા છે ઝડપથી કામગીરી પૂર્ણ થાય સુધારાત્મક પગલાં લેવાય એમનું મોનિટરિંગ ફિક્સ થાય મિટિંગો ન મળતી હોય તો નિયમિત મીટિંગો મળે એમનું અમલીકરણ થાય અને સમિતિ દ્વારા આજે અહેવાલ અમે રજૂ કર્યો છે એમનો અમને આનંદ છે ભલામણો ખૂબ સમજીને કરીશ ઓગણીસ વીસ અને કેટલાક તો વીસ એકવીસ સુધીના પહેરાવો અમે સેટલ ડ્રોપ કર્યા છે પણ અલગ અલગ મેં કીધું પાંચ જે ક્ષેત્ર છે એમાં કેટલું ક્ષેત્ર બાકી હોય એટલે અમે અહેવાલ રજૂ કરી શક્યા નથી પણ આજે પણ એ કામગીરી અમે વિધાનસભા વતી એ પૂર્ણ કરી છે જરૂર પડે કડકમાં કડક શિસ્તાત્મક પગલાં લેવા એફઆઈઆર સુધી જવું પણ એક જે બન્યું છે ભવિષ્યમાં ન બને એના પણ નિર્ણયો એ અમારી કમિટીએ કર્યા છે અને આજે અમે બે અહેવાલ બે પહેલા અહેવાલ ભલામણો સાથે વહીવટી સુધારાત્મક સૂચનો સાથે નિર્ણયો સાથે અમે આજે મૂક્યા છે અને એ રાજ્યની વિધાનસભાએ એ સ્વીકાર્યા છે ત્યારે મને આનંદ છે કે આગામી દિવસોમાં આ કમિટી લીધેલા નિર્ણયો એ દૂરંદેશી રીતે રાજ્યની જનતાના હિતમાં માની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ વિશેષ આભાર માનું છું શંકરભાઈનો કે આ અહેવાલ રજૂ કરવાનો લગભગ બોલવાનું હોતું નથી પણ આ કમિટી મહત્વની કમિટી રાજ્યની વિધાનસભા કામ ત્યારે મને પાંચેક મિનિટ આખી વિસ્તૃત માહિતી આપવાનો ગુજરાતની વિધાનસભામાં ઇતિહાસ અને કદાચ ભારતના પણ આખા ભારત વર્ષનો ઇતિહાસ આજે આપણી વિધાનસભામાં કે અમે અહેવાલ સ્વરૂપે જાહેર સાહેબ સમિતિની કામગીરી અમે મૂકી શક્યા છીએ એમનો આનંદ છે થેન્ક યુ